નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar ખાતે સિધ્ધપુર સંપ્રદાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિનું mahasammelan યોજાયું હતું. જ્ઞાતિ છાત્રાલય ખાતે યોજવામાં આવેલા mahasammelan માં સિધ્ધપુર સંપ્રદાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિના આગેવાનો, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સંમેલનમાં જ્ઞાતિના રૂઢિગત રિવાજોમાં ફેરફાર કરવા તેમજ જ્ઞાતિલક્ષી આગામી કાર્યક્રમો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
સામાન્ય વસ્તુ માટે થઈને તમે ના પાડી દો, એ છોકરીને ને એના પેરેન્ટ્સને કેટલું દુઃખ લાગે એવું તમે વિચારતા નથી. એક વસ્તુ, આ છોકરી તને ગમતી ન હોય તો હું એના ઘરે જઈશ નહીં જોવા માટે, તે જોઈને પછી હું ના નહીં પાડું. પહેલા ના પાડવાના મુદ્દા તમારી પાસે પહેલા હોવા જોઈએ. છોકરી જેવી રીતે લેવાની હોય એમ આપણે દેવાની પણ હોય ને. આપણા ઘરે દીકરી હોય તો આપણને જે તકલીફ રૂપિયા જમા કરાવવાના, કોઈને વધારે કરાવવા હોય તો કરાવે, તૂટી જાય. તો આ બધી વસ્તુઓ બહેનોને વિચારવા. બીજું વાત થઈ કે કંકુ પગલા કરવાની, બરાબર? અમારા તો કોઈ કંકુ પગલા થયા બીજાને કે ભાઈ આ છોકરી છે તો એના કોણ મોસાળ કોણ છે, પેલા જોતા ને મોસાળ કોણ છે, એનું ઘર કોણ છે, બે પેઢીએ કોણ છે, એવું બધું જોતા વડીલો, રાઈટ?
આજના બદલાતા યુગમાં જ્ઞાતિના દરેક સભ્યો જૂના અને બિનજરૂરી રિવાજો છોડીને સમય સાથે પરિવર્તન લાવે તેવા આશયથી આ સંમેલન યોજવામાં આવ્યું હોવાનું આગેવાને જણાવ્યું હતું.